તો રાજકોટમાં ફરી એક વખત રફતારનો કહેર જોવા મળ્યો. કાલાવડ રોડ પર ઇનોવેટિવ સ્કૂલની બસે એક્ટિવા ચાલકને અડફેટે લીધો. આ સાથે જ પાસે વીજ થાંભલા પણ હતા અને વીજ થાંભલા સાથે પણ આ બસ અથડાઈ, જેને કારણે 2થી 3 વીજ થાંભલાને નુકસાન પહોંચ્યું. અકસ્માતની ઘટનામાં ત્રણ લોકો ઘાયલ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સ્કૂલ બસ હોવાથી બસમાં વિદ્યાર્થીઓ પણ સવાર હતા. જોકે સારી વાત એ છે કે વિદ્યાર્થીઓને કોઈ મોટી ઈજા નથી પહોંચી. અકસ્માતની ઘટનાને લઈ લોકોના ટોળા એકઠા થયા હતા. તો ઇનોવેટિવ સ્કૂલની બસે આ અકસ્માત સર્જ્યો છે. ત્રણ જેટલા વીજ થાંભલાને પણ નુકસાન પહોંચાડ્યું છે. આ સમગ્ર ઘટનામાં ત્રણ લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. બસમાં વિદ્યાર્થીઓ પણ સવાર હતા. સદનસીબે વિદ્યાર્થીઓને કોઈ મોટી જાનહાનિ નથી થઈ.
7:30 7:45ના સુમારે આપણી જે શાળાની 8 નંબરની બસ સ્કૂલે આવતી હોય ત્યારે ડ્રાઈવરને અચાનક ચક્કર આવ્યા અને બ્લેકઆઉટ જેવું થઈ ગયું અને ડ્રાઈવરના કહેવા મુજબ ગાડી એક સાઈડ રેલાઈ ગઈ અને ટ્રી, ઝાડની અંદર, થાંભલાની અંદર ગાડી અથડાઈ. બસની અંદર આમ તો 39 જેટલા વિદ્યાર્થીઓ ટ્રાવેલ કરતા હતા, પણ સદનસીબે કોઈ પણ બાળકોને મેજર ઈજા નથી થઈ. કોઈ એક બાળકને નાકમાં થોડીક ઈજા થઈ છે. અમારા એક શિક્ષક બેન છે, એને થોડીક ઈજા થઈ છે.